ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં ખેડૂતોના હિતમાં આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તીવ્ર આંદોલન અને ધરણા પ્રદર્શન યોજાયું હતું. તાજેતરના કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મગફળી, ડાંગર અને કપાસ સહિતના ખરીફ પાકોને ભારે નુકસાન થતાં કોંગ્રેસ દ્વારા ખેડૂતોને તાત્કાલિક સહાય તથા વિશેષ રાહત પેકેજ જાહેર કરવાની માંગણી કરવામાં આવી. આંદોલન દરમિયાન કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા આમોદ મામલતદારને લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી.
હાલ જગતનો તાત દુઃખી છે. બે હજાર પચીસ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે વરસાદ પડ્યો હતો તેમાં જે આમોદ તથા જંબુસર તાલુકામાં ઢાઢર નદી ત્યાંથી પસાર થાય છે. આજુબાજુના ખેતરોમાં ખેડૂતોને તેમજ તાલુકાના ખેડૂતોને પારાવાર નુકસાનીનો વેઠવું પડ્યું હતું. તે બાબતે સરકારશ્રી દ્વારા એક સર્વેનું નાટક તથા ડિંડક કરવામાં આવ્યું હતું. તેમજ અત્યારે હાલમાં કમોસમી જે વરસાદ પડ્યો તે બાબતે સરકાર ખેડૂતોની અનાહદ એટલી બધી નુકસાની થઈ છે કે ખેડૂતો ઊભો ખેડૂત ઊભો થઈ શકે તેમ નથી. એ બાબતે આજે અમે ધરના પ્રદર્શન કર્યું છે.
કોંગ્રેસ પક્ષે રજૂઆતમાં ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ કરવાની, સરકારી પાક વીમા યોજના તાત્કાલિક કાર્યરત કરવાની અને કમોસમી વરસાદથી થયેલા નુકસાનનું સર્વે કરી વિશેષ રાહત પેકેજ જાહેર કરવાની તાત્કાલિક માંગણી કરી હતી. કોંગ્રેસ આગેવાનોનું કહેવું હતું કે યુપીએ સરકારના સમયમાં દેશભરના ખેડૂતોના અઠ્ઠોતેર હજાર કરોડના દેવા માફ કરવામાં આવ્યા હતા, તેવી જ રીતે ગુજરાતના ખેડૂતોને પણ વાસ્તવિક રાહત આપવી જોઈએ. આ આંદોલન દરમિયાન આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત અનેક આગેવાનો અને કાર્યકરોની આમોદ પોલીસે અટકાયત કરી હતી.
અહીંયાના સ્થાનિક સન્માનીય ધારાસભ્ય શ્રી દેવકિશોરભાઈ ખાલી લેટર લખીને ખેડૂતોને ખાલી વાહ વાહ લૂંટવાનો આ એક મોકો કરે છે, બીજી કોઈ વસ્તીને સસ્તી પ્રસિદ્ધિ કરે છે. અને આ બાબતે જો સરકારશ્રી કોઈપણ પ્રકારે ખેડૂતોને સહાય નહીં કરે ને બીજું કે ઉદ્યોગપતિને સોળ લાખ કરોડ માફ કરતા હોય તો પછી ખેડૂતોના સર્વેના નામે નાટક કરીને ખેડૂતોને મૂર્ખ બનાવવાનો સરકાર આજે ધંધા કરી રહ્યા છે. તેની સામે આગામી દિવસોમાં જો ખેડૂતોનું ચાલુ સાલનું પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે તો અમે આગામી દિવસોમાં મામલતદાર કચેરી ખેડૂતોથી ટ્રેક્ટરો લઈને ઘેરીશું એવી અમે ચીમકી આપીએ છીએ.